મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચારની વાત કરીશું. પાટણમાં બાંગ્લાદેશી દંપતીની ધરપકડ. પાટણ એલસીબીએ બાંગ્લાદેશી દંપતીની ધરપકડ કરી છે. 10 વર્ષથી ગેરકાયદેસર ભારતમાં રહેતા પતિ પત્ની સિદ્ધપુરના દેથડી ગામે ઝડપાયા હતા. સામે આવેલી માહિતી અનુસાર બંને બાંગ્લાદેશના પુરોલિયા, ચાચોડી બજાર અને કાલિયાના વતની છે. તપાસમાં જાણવા મળ્યું છે કે બંને પાસે પાસપોર્ટ કે કાયદેસર વિઝા નથી. બંને 2020માં મુંબઈમાં એક મૌલાના પાસે નિકાહ કર્યા હતા. પોલીસે તેમની પાસેથી બાંગ્લાદેશી નાગરિકતાના પુરાવા પણ મેળવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી દર્શન કરીને પરત ફરતા પાટણના પરિવારનો અકસ્માત થયો છે. અંબાજી અને દાંતા ફોર લેન હાઈવે માર્ગ પર પાંસા પેટ્રોલ પંપ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો છે. પાટણનો એક પરિવાર અંબાજી માતાજીના દર્શન માટે જઈ રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. કારમાં સવાર પાંચેય લોકોનો આબાદ બચાવ થયો છે. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી અને તમામ ઘાયલોને સારવાર માટે અંબાજી આદ્યશક્તિ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં હથિયાર રાખતા 47 ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. પૂર્વ કચ્છમાં હથિયારબંધી જાહેરનામાના ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં હથિયાર રાખતા 47 ઈસમોને ઝડપી પાડીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. શરીર સંબંધી ગુનાઓ અટકાવવા પોલીસે ખાસ ઝુંબેશ હાથ ધરી છે. પોલીસે 47 જેટલા ઈસમોને હથિયાર સાથે ઝડપી પાડ્યા છે. આ આરોપીઓ પાસેથી છરી, કુહાડી, ધારિયું અને લાકડાના ધોકા સહિતના હથિયારો કબજે કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે બાંગ્લાદેશને આપ્યો છે મોટો ઝટકો. ભારત સરકારે બાંગ્લાદેશને મોટો ઝટકો આપ્યો છે. ભારત સરકારે શનિવારે પૂર્વોત્તર ભારત અને વિદેશમાં નિકાસ થતા બાંગ્લાદેશી પેદાશો ઉપર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય કર્યો છે. બાંગ્લાદેશ ભારતીય નિકાસ પર નોન ટેરિફ અવરોધો મૂકી રહ્યું હતું. આવી સ્થિતિમાં ભારતની આ ચાલ તેની પ્રતિક્રિયા ઉપર જોવા મળી રહી છે. મુશ્કેલીઓ સામે ઝઝૂમી રહેલા બાંગ્લાદેશ માટે ભારતનું આ પગલું મુશ્કેલ બની શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાઇનીઝ સાયબર ક્રાઇમમાં ગેંગનો આતંક સામે આવ્યો છે. છેલ્લા 15 દિવસમાં રાજ્યના ચાર મહાનગરો અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરાની સાયબર ક્રાઇમ ટીમો દ્વારા અથવા તો સ્ટેટ સાયબર ક્રાઇમ સેલે 12 મહત્વના કેસો ઉકેલીને ચાઇનીઝ સાયબર ક્રાઇમ ગેંગના સાગરીતો અને ડિજિટલ એરેસ્ટ જેવા ગુનાઓ આચરનારા ભેજાબાજોને ઝડપી પાડ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ સફળતા બદલ ગુજરાત પોલીસની તમામ ટીમો અને તેમને માર્ગદર્શન આપનાર અધિકારીઓને અભિનંદન પાઠવ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદ અને વાવાઝોડાથી સ્થાનિકોને નુકસાન પહોંચ્યું છે. અરવલ્લી પંથકમાં એક અઠવાડિયાથી પડી રહેલા સતત કમોસમી વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં મિલકતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ માલપુર, મેઘરજ અને ભિલોડા તાલુકાના આંતરિયાળ ભાગોમાં વાવાઝોડાની વ્યાપક અસર જોવા મળી. સરકારી રાહે આવી નુકસાનીવાળા વિસ્તારોનું સર્વે કરવામાં આવતા કેટલાક મકાનોના પતરા ઉડ્યા તો કેટલાકના છાપરાનો ભાગ તૂટી પડ્યો. મેઘરજ તાલુકામાં લગભગ 150 કરતાં વધુ મકાનોને નુકસાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંકાસ્પદ બોટ દેખાઈ, ફરાર થઈ ગયા હતા લોકો. ગુજરાતમાં માછીમારોને સુરક્ષા એલર્ટ પર પરત બોલાવી દેવામાં આવ્યા છે. હવે ન્યૂઝ છે કે જાફરાબાદથી દરિયામાં 22 નોટિકલ માઇલ દૂર બોટ નજરે ચડી હતી. માછીમારોએ તેને પકડવાનો પ્રયાસ કર્યો, પણ તેઓ ભાગી ગયા હતા. ખાસ કે માછીમારોએ કોસ્ટગાર્ડને જાણ કરતા તમામ તપાસ હાથ ધરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાન સાથેના તમામ ટ્રેડ રૂટ બંધ કર્યા છે. ભારત યુએઈ, ઈરાન અને અન્ય ગલ્ફ દેશોમાંથી આવતા તમામ શિપમેન્ટની ઊંડી તપાસ કરી રહ્યું છે. સરકાર એ સુનિશ્ચિત કરવા માગે છે કે પાકિસ્તાનથી કોઈ પણ માલ કોઈ પણ માર્ગે ભારત ન પહોંચે. સરકાર ટ્રાન્સશિપમેન્ટમાં હબમાંથી આવતા માલની પણ તપાસ કરી રહી છે. આ ઉપરાંત અધિકારીઓ એ પણ નજર રાખી રહ્યા છે કે શું પાકિસ્તાની માલ કોઈ ત્રીજા દેશ દ્વારા ભારત પહોંચે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરુણાચલ પ્રદેશમાં ભૂકંપના આંચકા જોવા મળ્યા. ગઈકાલે સવારે 5:06 અરુણાચલ પ્રદેશના દિબાંગ ખીણમાં ભૂકંપના હળવા આંચકા અનુભવાયા. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 3.8ની માપવામાં આવી. આ ઉપરાંત રાત્રે લગભગ 2 વાગ્યે ઇન્ડોનેશિયાના ઉત્તર સુમાત્રામાં ભૂકંપના આંચકા અનુભવાયા. અહીં તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 4.6ની માપવામાં આવી. હજુ સુધી બંને જગ્યાએ કોઈ નુકસાનીના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખરાબ સમાચાર, ઇસરોનું 101મું મિશન ફેલ થયું છે. ઇસરોના PSLV C61 રોકેટનું લોન્ચ મિશન નિષ્ફળ ગયું છે. ટેકનિકલ ખામી સર્જાતા પરિણામે મિશન અધૂરું રહી ગયું છે. પ્રથમ અને બીજા તબક્કામાં સફળ થયા પછી ત્રીજા તબક્કામાં EOS-09માં ખામી જોવા મળી. ઇસરોના ચીફ વી નારાયણે કહ્યું છે કે 101મો લોન્ચ પ્રયાસ હતો. PSLV C60નું પ્રદર્શન બીજા તબક્કા સુધી સામાન્ય હતું. ત્રીજા તબક્કામાં ખામી સર્જાતા મિશન પૂરું થઈ શક્યું નહોતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીનું જોર યથાવત, તાપમાન 41 ડિગ્રી સુધી પહોંચ્યું. ગુજરાતના અનેક જિલ્લામાં ઉકળાટ ભરેલી ગરમી યથાવત જોવા મળી. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 41 ડિગ્રી તાપમાન નોંધાયું. કંડલામાં પણ 40.1 ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન વિભાગની માહિતી પ્રમાણે રાજ્યમાં વરસાદની સિસ્ટમની અસર ઘટી રહી છે, જેના પગલે ગરમીમાં વધારો અને બપોરના સમયે તીવ્ર લૂ લાગી શકે છે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ સહિતના વિસ્તારોમાં પણ તાપમાન 38 ડિગ્રીથી વધુ નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યૂયોર્કમાં નેવીનું જહાજ પુલ સાથે અથડાયું છે. મેક્સિકન નૌકાદળનું તાલીમ જહાજ કુહાટોકમોક અમેરિકા ન્યૂયોર્કમાં બ્રુકલિન બ્રિજ સાથે અથડાયું. શનિવારે સાંજે જ્યારે જહાજ પુલ નીચેથી પસાર થઈ રહ્યો હતો ત્યારે આ ઘટના બની. આ અકસ્માતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં જહાજનો ઉપરનો ભાગ પુલ સાથે અથડાતો જોવા મળે છે. ન્યૂયોર્કના મેયરે જણાવ્યું હતું કે આ જહાજની ટક્કરમાં 19 લોકો ઘાયલ થયા છે, જેમાં ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નશામાં કાર ચાલકે 2થી 3 વાહન ચાલકોને અડફેટે લીધા. રાજકોટના જેતપુરના જુનાગઢ રોડ પર મોડી રાત્રે એક કાર ચાલકે દારૂના નશામાં 2થી 3 વાહન ચાલકોને અડફેટે લીધા હોવાનો સામે કિસ્સો આવ્યો છે. લોકોના આક્ષેપ મુજબ કાર ચાલક ફૂલ સ્પીડમાં હતો અને નશામાં હતો. કારની અથડામણમાં બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સ્થાનિકોએ કાર ચાલકને ઝડપીને પોલીસને સોંપ્યો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયરનો ગઈકાલે છેલ્લો દિવસ હતો. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામનો છેલ્લો દિવસ હતો. ગત 14મી મેના રોજ ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓ વચ્ચે થયેલ વાતચીતમાં યુદ્ધ વિરામ 18 મે સુધી લંબાવવા પર સંમતિ સધાઈ હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર 19 મેના રોજ ફરી એકવાર ડીજીએમઓ વચ્ચે વાતચીત થઈ શકે છે. ત્યારબાદ સ્પષ્ટ થશે કે બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ ચાલુ રહેશે કે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન શરૂ થયા પછી પાકિસ્તાનને ચેતવ્યા હતા. રાહુલ ગાંધીના વિદેશ મંત્રી પરના આરોપો પર ડીજીએમઓ લેફ્ટનન્ટ જનરલ રાજીવ ઘાઈએ કહ્યું છે કે ઓપરેશન શરૂ થયા પછી અમે પાકિસ્તાનને ચેતવણી આપી હતી કે અમે આતંકવાદીઓ ઠેકાણા ઉપર હુમલો કરીશું. પાકિસ્તાને વાટાઘાટો કરવાનો ઇનકાર કર્યો અને બદલો લેવાની ધમકી આપી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાસ્ત્રીનગરથી જયમંગલ સુધીનો રોડ બંધ. અમિત શાહે નારાયણપુર ખાતે પલ્લવ ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કર્યું, જેને ધ્યાનમાં રાખીને શાસ્ત્રીનગર ચાર રસ્તાથી જયમંગલ બીઆરટીએસ કટ સુધીનો રસ્તો બપોરે 4 વાગ્યાનો કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી વાહન ચાલકો માટે બંધ રાખ્યો હતો, જેની જગ્યા વાહન ચાલકો વૈકલ્પિક રૂટ તરીકે શાસ્ત્રીનગર ચાર રસ્તાથી ફોનલેલ કટથી જાડી બાજુવાળી ટેલિફોન એક્સચેન્જ ચાર રસ્તા થઈને પારસનગર ટી થઈને ઓવર એરિસ બ્રિજ તરફ અવરજવર કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.